આ તો કાકા બસો લેવા મોકલો, કંટાળો આવે. હવે તો કોક યાદ છે તો ખાય જા મન તો. હા હા, બસો યાર જ લઈ લો. કેટલો મોટો મોટો અહીંયા તો ભાગતો નહીં આ તો મારથી તો. આ નેનો નેનો નો.
ગેડુજી, આ પછી તો મને એક દાડા ક્ષેત્રમાં એવો માર્યો હતો કે બે હોય કાકા ભત્રીજા બે હોય.
કોને કોને
આ હોવા નહીં ભત્રીજા એ મારે શેઠા બાબતે લડાઈ થઈ હતી કે તે મને જબ્બર મારતો અને અત્યારે કિડનેપ જ કરવો.
તમ એવું તો મને તો લઈ જાઓ કિડનેપ કરી
મોખરો પર લઈ જઈએ પરો
છોકરો ઉપર લઈ જાઓ.
તાણા ફક ફક
મારો મને રૂમાલ બધવાડો પરો
હું એ માસ બધું કરું
મને તો લઈ જઈને તો બધવો પરો.
એવો હંચેલો કે ફ પૈસા માગવાય આપણે.
હમ તો એના બાપાને ફોન કરીને આપણે પૈસા માગવા.
હું ઘણા દાડાથી હાથમાં જ આવ્યો અત્યારે,
હમ હેડો તા.
બચાવ
અત્યારે હાથમાં જ આવ્યો તું ઉપાય તો. હા
કાકા,
બધા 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 ગેડુજી અત્યારે હાથમાં જ આવ્યો છે.
કાકા બચાવ, કાકા,
બંધા તું બંધા કર તું
કાકા બચાવ,
બંધા બંધા.
કાકા,
અત્યારે તો પૈસા મોઢે માગી લેવાય. અત્યારે હાથ ના લાગ્યો કે
કાકો લાગ્યો વજન જેટલો.
વધારે વધારે ઉતારો તારે આટલા માનો તો.
કાકા.
હવે હાઈ લેજે ને નાઈ જા આજે કનુભાઈ.
હા રે હું આ ઓલે તો જગ્યા મસ્ત આવે.
હા, ઓકે ભાવે નહીં.
અમે તો
હા, લઈ લો તે બધવા કોમ આવી જાય.
બોલો બોલો
યા તો
ભાઈ કયો મના માર્યો તો
માર કાકા તમારે મારી નાખી, હું કહી તો દીવે ને
તા કાકા કાની પૈસા લેવાય. તા કાકા હું મારા મન
મારી નાખી. જુઓ તમે બેવાન,
તારા કાકા કંથી એક લાખ રૂપિયા લેવાના એમ.
તમારે ના આલી.
એક લાખ રૂપિયા લેવાના, તારા મને શું રૂપિયા મેળવો હોય છે.
હું ફોન કરીને કયો ને એટલે તમને મારી જાય બેવાને.
તા કાકા નંબર આલ.
હું છે ને આટા નંબર આલું,
તા કાકા નંબર આલ લે મારજે ચાબુ કા ચાબુક
હું નંબર ના આલું.
હા, નંબર આલો ભલે જાવું હોય તો
માર.
આલુ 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 આલુ.
હોય.
હાય કનુભાઈ, કોનો વજન કેટલો ઉક લકડી છે મને.
પણ રે
હા હા હા, કોનો વજન તો ખૂબ છે. ફોન કરો, ફોન કરો.
ઉભું રે કે તો નહીં.
નાહવાની વાતો કરો. હા.
અલ્યા, કનો ફોન આવ્યો? અલ્યા, કોકનો નવો નંબર છે. હલો,
તમારા ભત્રીજાને મેં કિડનેપ કર્યો, જલ્દી પૈસા લઈને આવી જાઓ, લાખ રૂપિયા.
તમે કોણ બોલો?
લોકેશન હું હું કિડનેપ પર બોલું.
ચો ગણ્યો?
હવે લોકેશન નોચી તમે લાખ રૂપિયા લઈને આવી જાઓ.
હા, રોડ હું લાખ રૂપિયા લઈને હાલ આવ્યો, પણ મારા ભત્રીજાને કોઈ કરતા ના તમે.
હા.
સારું, કાપી નો શું એ જલ્દી જવું પડશે. એટલે આ તારે હું એને તો બળતો વેણવા મેકલ્યો તો તે વાનસિકા કોને કિડનેપ કર્યો? આ મારા ગામમાંથી બેંકમાંથી પૈસા લાવવા પડશે પેલા તો લાખ રૂપિયા. હા, ઉભા રહો, પેલા જોવા દો ખાતામાં કેટલા પડે. હા, ખાતામાં પૈસા પડે. તે લોકેશન મેકલી, લોકેશન મેં જતો રહું.
જેડુજી, કલાક થઈ ગયો, હવે ફોન કરું ઈવન
હા, લાવો કર્યો.
તો લાગે.
હેલો,
એ ફરીથી ફોન આવ્યો. હેલો, હા, હું હાલ જ ઉપર આવ્યો, ન્યાચ જ છું, હું હાલ જ ઉપર આવ્યો. હા, મારા ભત્રીજા કોઈ કરતા ના. એ હા, હા, તારી જલ્દી જવું પડશે.
લાખ રૂપિયા લેવા જ છી પાક્કા.
લાખ રૂપિયા લેવાય આપણે કેટલું કોમ થા. આપણે બે બે બાઇક લઈ દઈએ પતા પતા કરી.
બે બે બાઇક લઈ દઈએ, એક તારું એક મારું.
આ બરોબર હાથમાં આવી ગયો મૂર્ખો આપડા. તમે મારવા આવ્યો તો, તમે મારવા આવ્યો તો.
મને માર્યો તો, મારવા આવ્યો તો મને.
હા,
અત્યારે બદલો જ વાળી નાખ્યો.
મારવા મારવા આવો. આ દીધો, મારવા આવો. તમ ખબર ના તમને જે મારી. હમ
મારા કાકો માસી તમને બેવન પા.
તો તારા કાકાના પડે, તારા કાકાને મારવો જો વારું પકડી.
અરે તાર કાકાને ભમાવો અત્યારે તો.
હા, તમાર બેવન ભમાવશી સુજો હમણાં આવી પોલીસ લઈ.
કનુભાઈ જે નડવાની હું પડવાની સો ટકા.
પોલીસ લઈ હાલ આવી તમાર માસી બેવન લઈ જાય.
પોલીસ તો આવતા આવજે, પણ તને તો અમે એટલી ગડા.
એ પેટી ફોન કરો, પેટી ફોન કરે કે પોલીસ લાઈન ના આવે, સીઆઈડી કરી કરીને પોલીસ બોલાવે.
હા, ખરું મારો
ઉધરો મન તો
પોણી નહીં હોય તો.
કોણી ને
હેલો, હા, કીધું જો પોલીસને જોઈન કરી ને તો મને તમે આ છોકરા તમે નહીં આલે, કોઈ પટાઈ મારશે. જો પોલીસને કીધું ને કોઈ બી ટુકડા કરી અને ઘેર લાશ આવી જાય તમારા.
ટુકડા કરીને કૂતરો ખવડાવી દેવો
હા, જો કોઈને કીધું ના વાતની જોણ થઈ ને તો
અને લાખ રૂપિયા લેતા આવજો.
હા લાખ રૂપિયા લાભમાં ભૂલતા ના. અને ઝડપી ફોન કરો, પંદર મિનિટમાં કોને મારી નાખશું અમે.
હું છૂટા જ દઉં.
હા,
પોલીસ લઈને આવશે, તમે ગમે તે કરી લો,
પોલીસ તો ચોઈ આવશે ભાઈ.
ગમે તે કરી લો, લઈને આવશે.
નો કે છે તમે.
અરે આ કનુભાઈ જી, આ તો મને ચિંતા જ નહીં તારા બાપને તારી એવું કઈ. હજી ફોન બોન આવ્યો ને.
અલા ભત્રીજો છે એટલે હું ચિંતા હોય.
અરે આ તારી આ તો આવશે કે નહીં આવી?
હા, ફોન લગાવો, ફોન લગાવો.
ના, એ કરશે, આપણે કરશે ને તો એવું શું લાગશે.
તો હું વધારે લાચારી
હા, એટલે એવું કરવાનું. લો આવ્યો ફોન. હેલો, હા, અમે જગ્યાએ લોકેશન મોકલી ને જગ્યાના નેતા બોકરો ને એના નેતા અહીં ભરો, અમે તમને મારે એક માણસ તમે લેવા આવે. હા, નેતા અહીં બારો આવી ગયા હોય તો કદાચ આવી ગયા.
તો લેતા આવો તાર.
ઓનું શું કરશું આપણે?
હું હાય રહું તો બધો પડો.
ઓને હવે બિહાર દઈએ. અમે આ તો બેભાન થઈ ગયો. હું ઊંઘ્યો હોય, આપણે બે જણ લેતા આવીએ તો બરોબર ને?
બરોબર.
લેડો તાર અને હેડો આપણે
નાઈ નહીં જાય કે
તો જાહા તો આપણો વાત રસ્તો બધાને જ આવશે. બોકરા પછી કૂદકું તો નહીં મારે.
મોઢો આવો પડો તાર.
ભત્રીજો એ હવારાનો બાણ લેવા આવ્યો તે કોઈ કિડનેપ કરીને લઈ ગયું છે. ફોન કર્યો તો તે નંબર પર ફોન કરું.
તમે અનનોન નંબર્સથી સિમ ડિએક્ટિવેટ.
હલો,
હેલો,
ચી સાઈડ આવવાનું? હા,
કઈ સાઈડ આવ્યો?
મો બોખરોમાં આવી જાઓ, તમે લોકેશન નાખ્યું તું યો.
હા, લેતો જતો ભાવ.
ઓવો,
હા, તો હું આવું લેવા તમને.
હા, લેવા આવી જાઓ.
હમ.
ભત્રીજાને શું કર્યું છે? કોઈ કર્યું ના હોય તો સારું હોય. હા, તે ભત્રીજાને શીખર શું કર્યું છે? જીવજી આયા ને કે હું હાલ આવો. આ ફોન તો આવ્યો એવાનો. હલો,
તમે પૈસા લઈને આવ્યો?
હા, પૈસા લઈને જ આવ્યો હું.
રોકડા લાવ્યો?
ના, તમારા ખાતામાં નાખી દઈએ હું.
ના, એ નંબર હું આલું, એ નંબર પર નાખો તમે.
હા, હું નંબર ઉપર એ જ નંબર પર નાખું, પણ તમે હાલ મને લઈ જાઓ.
ના ના, તમે પેલા નંબર પર પૈસા નાખો.
પણ મારા ભત્રીજા તમે કોઈ કરી તો ના કે.
ના ના.
હા, જલ્દી નંબર નાખો.
હા,
હા, હું કરી દઉં.
હા, લાખ રૂપિયા કરજો.
એ સારું
તમે ભત્રીજા જીવતો નહીં પાડો.
સારું સારું.
હા, પૈસા તો નાખી દીધા લાખ રૂપિયા. હવે ફોન કરવા દે. હલો, હા હું લાખ રૂપિયા નાખી દીધા, નંબર મેકલ્યો તે નંબર ઉપર
હા, આઈ ગયા, આઈ ગયા.
આવી ગયા.
હા
હા તો જલ્દીમાં લેવા આવો.
હા, ઓ લેવા તમે ઉભા રહો.
હા હા, ભત્રીજાને બાન લેવા મેકલ્યો તો એ પેલા ભત્રીજા તો કોઈ કર્યું તો ના હોય, કોઈ ના કર્યું.
ના કરી કોઈ ના,
દોડો ચલો, મારા ભત્રીજો બતાવો.
બરોબર જ છે. ઉભારો ઉભારો,
હા તમે શું કર્યું મારા ભત્રીજાને
કોઈ નતા કરીએ તો હુરી હોય તાણ આવી તો હુરારી હોય ને.
આવી રીતના? ભત્રીજા શું થયું? ભત્રીજા જલ્દી છોડો ભાઈ, રૂમાલ છોડો.
આપણે તો લાખ રૂપિયા આવી ગયા
કોઈ કરી તો ના ભત્રીજા વાને.
ના ના.
કોઈ નહીં કર્યું.
ઘેર તા જલ્દી.
અને હવે કોણ કોલી નો ભરી દો આ કનુભાઈ કોઈ અડતા બડતા ન નકે હજી પર આખી ફેમિલી અંગાત ઉપાડી લેવામાં આવશે.
તો મજા નહીં આવે. હા,
હા કોઈ નહીં કર્યો. હેડ ભત્રીજા.
જોડો.
આપણે તો લાખ રૂપિયા આવ્યા છે, મજા આવી ગઈ.
હવે તારા જેવી તો કેટલી હતી ભત્રીજા બોલ.
હા.
બનાસકોઠો આ જીવો હજારો સાલ.